આઈપીએલ 2025 મેગા હરાજીમાં પ્રથમ દિવસે 10 ટીમોએ 72 ખેલાડીઓને કરારબંધ કરવા માટે રૂપિયા 467.95 કરોડ ખર્ચ કર્યો છે. હરાજીનો બીજો અને અંતિમ દિવસે વધુ 132 ખેલાડીઓને ખરીદવા માટે ફ્રેન્ચાઇઝીના માલિકો દ્વારા બીડ લગાવવામાં આવી હતી, ત્યારે ઘણા એવા ખેલાડીઓ પણ છે કે જેમને કોઈ ટીમે ખરીદ્યા નથી. ત્યાં જ 13 વર્ષીય વૈભવ સૂર્યવંશી આઈપીએલ ઓક્શનમાં સૌથી નાની ઉંમરે ફ્રેન્ચાઇઝી સાથે જોડાનાર યંગેસ્ટ પ્લેયર બની ગયો છે. 13 વર્ષીય વૈભવ સૂર્યવંશી, જેની બેઝ પ્રાઇસ 30 લાખ રૂપિયા હતી, તેને રાજસ્થાન રોયલ્સે 1.10 કરોડ રૂપિયામાં ખરીદ્યો છે. ઇન્ડિયન પ્રીમિયર લીગમાં ઇતિહાસમાં માત્ર 13 વર્ષની ઉંમરના સૌથી યુવા ખેલાડી વૈભવ સૂર્યવંશી માટે 1 કરોડ 10 લાખ રૂપિયાની બોલી લગાવવામાં આવી. યુએઈમાં આયોજિત આઈપીએલ મેગા ઓક્શનમાં બીજા દિવસે રાજસ્થાન રોયલ્સ અને દિલ્હી કેપિટલ વચ્ચે 30 લાખની બેઝ પ્રાઇસ ધરાવતા આ બેટ્સમેનને ખરીદવા માટે રીતસરની રેસ જોવા મળી હતી. જોકે રાજસ્થાને છેલ્લી બોલી લગાવી અને નાના ખેલાડીને સાઇન કરવામાં સફળતા મેળવી હતી. તો જણાવી દઈ કે કોણ છે વૈભવ સૂર્યવંશી. તો વૈભવ સૂર્યવંશી એક બિહારના યુવા ખેલાડી વૈભવ સૂર્યવંશીએ ગયા મહિને ઓસ્ટ્રેલિયા સામેની અંડર 19 યુવા ટેસ્ટ મેચમાં ધૂમ મચાવી હતી. ઓપનર સૂર્યવંશીએ માત્ર 58 બોલમાં સદી ફટકારીને રેકોર્ડ બનાવ્યો હતો. સૂર્યવંશી યુવા ટેસ્ટમાં ભારત માટે સૌથી ઝડપી સદી ફટકારનાર બેટ્સમેન છે. 12 વર્ષની ઉંમરે જ રણજી ડેબ્યુ કર્યું ને ત્યારે વૈભવ સૂર્યવંશી પ્રથમ વખત ચર્ચામાં આવ્યો હતો, જ્યારે તેણે માત્ર 12 વર્ષની ઉંમરે બિહાર માટે ફર્સ્ટ ક્લાસ ડેબ્યુ કર્યું. બિહારના સમસ્તીપુર જિલ્લાનો રહેવાસી વૈભવ તેની તોફાની બેટિંગ માટે જાણીતો છે. તે ઘરેલું ક્રિકેટમાં પોતાના બેટથી સતત દમ દેખાડતો રહ્યો છે. આ જ કારણ હતું કે તેની ભારતીય યુવા ટીમમાં પસંદગી કરવામાં આવી હતી. સાથે જ 13 વર્ષના વૈભવ સૂર્યવંશીના પિતાએ જણાવ્યું કે વૈભવ માત્ર 5 વર્ષની ઉંમરથી જ નેટ ક્રિકેટની પ્રેક્ટિસ કરાવવામાં આવતી હતી. વૈભવના પિતાએ તેને ક્રિકેટમાં આગળ વધારવા માટે જમીન પણ વહેંચી નાખી હતી અને પિતાના સંઘર્ષ અને વૈભવની મહેનત રંગ લાવી અને માત્ર 13 વર્ષની ઉંમરમાં વૈભવ રાજસ્થાન રોયલ માટે હવે પ્રદર્શન કરશે.